નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી અગિયારસો પચાસથી ચૌદસો એક, વિરમગામ અગિયારસો પચાસથી પંદરસો સાઠ, ધંધુકા એક હજાર પંચાણુંથી પંદરસો છવ્વીસ, રાજકોટ તેરસો દસથી પંદરસો પંચાણું, સાવરકુંડલા તેરસો એકાવનથી પંદરસો એકતાલીસ, વડાલી તેરસો પચાસથી સોળસો સાત, બાબરા બારસો ચોપનથી પંદરસો છપ્પન, હળવદ બારસો એકાવનથી પંદરસો એકત્રીસ, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો પિસ્તાલીસ, વાંકાનેર તેરસોથી પંદરસો અડસઠ, માણસા બારસોથી સોળસો પાંચ, મોરબી તેરસો એકાવનથી પંદરસો એકાણું, ભાવનગર તેરસો ત્રણથી પંદરસો તેતાલીસ, કાલાવડ તેરસોથી પંદરસો સત્તાવન, જોટાણા ચૌદસો સોળથી ચૌદસો ચોસઠ, જસદણ તેરસો પચાસથી પંદરસો સાઠ, અમરેલી એક હજાર બત્રીસથી પંદરસો ત્રીસ, જામજોધપુર તેરસો ત્રીસથી સોળસો એક, જામનગર એક હજારથી પંદરસો નેવું, ગોંડલ અગિયારસો એકથી પંદરસો છપ્પન, ડોળાસા બારસોથી ચૌદસો સિત્યોતેર, વિજાપુર તેરસો સાઠથી સોળસો પાંચ, કુકરવાડા ચૌદસો એંસીથી સોળસો, હારીજ ચૌદસો એંસીથી સોળસો, ટીંટોઈ અગિયારસોથી પંદરસો ચાલીસ, મહુવા એક હજાર અઠ્ઠાવનથી ચૌદસો ઓગણસિત્તેર, જેતપુર છસો પચાસથી પંદરસો ચોવીસ, ઉનાવા બારસોથી સોળસો પંદર, વિસનગર બારસોથી સોળસો દસ, અંજાર ચૌદસોથી પંદરસો ત્રીસ, તળાજા એક હજારથી પંદરસો વીસ, લખતર અગિયારસો પંચાણુંથી બારસો પંચાણું, કડી બારસો એક્યાસીથી પંદરસો એકોતેર, ચાણસ્મા બારસો બેથી પંદરસો સત્તર, બોટાદ તેરસો પિસ્તાલીસથી સોળસો પંદર, પાટણ અગિયારસોથી સોળસો. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.